ઋગ્વેદમાં ઉલ્લેખ છે તેવી પુગનૂર જાતિની ગાય અને નંદીનું અમદાવાદ ખાતે આગમન. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નિવાસ સ્થાનમાં રાખવામાં આવેલી પુગનૂર ગાય સાથેનો વીડિયો વાયરલ થયા બાદ દેશભરમાં પુગનૂર જાતિની ગાયની માંગ વધી રહી છે. સુંદર, નાજુક, નાની, દૂધ આપતી પુગનૂર ગાયનું આગમન હવે અમદાવાદમાં થઈ રહ્યું છે. Ring Road, Bhadaj Science City Circle પાસે આવેલા વેદાંત બંગલો સોસાયટીના નિવાસસ્થાન ખાતે જ્યોતિષ આચાર્ય, ગૌ સેવા પ્રેમી વિશ્વજીત રાવલ ગુરુજી દ્વારા આંધ્રપ્રદેશથી મંગાવીને તેના નિવાસસ્થાને ગૌ સેવાના આ ઉદ્દેશથી ગામ ગાયનું નામ નંદિની નામ શંભુ નામકરણ કરીને રાખવામાં આવી છે. ગુરુજીના સહધર્મચારિણી દર્શનાબેન વિશ્વજીત રાવલ સતત કાર્યરત હોવા છતાં ગાયની સેવા કરવાની અને સંભાળવાની સંપૂર્ણ જવાબદારી સ્વીકારી છે. નાની ગાયોને ઘરમાં નાના બાળકોની જેમ હરતી ફરતી જોવી એ પણ એક જીવનનો લાવો ગણી શકાય. હવે અમદાવાદમાં ધીરે ધીરે લોકોને જાણકારી મળશે તેમ વધારે ગાયો પરિવારના સભ્યોની જેમ, ઘરમાં બાળકોની જેમ હરતી ફરતી જોવા મળશે. સાયન્સ સિટી વિસ્તારના ગૌ ભક્તો ઉપરાંત ઉપરોક્ત સ્થળે ગાયના દર્શન કરવા માટે મોટી સંખ્યામાં આવી રહ્યા છે. આંધ્રપ્રદેશના કાકીનાડામાં ડોક્ટર પી કૃષ્ણમ રાજુ નાડીપતિ ગૌશાળામાં પુગનૂર ગાય ઉપર સંશોધન દ્વારા દેશભરમાં સલામતપૂર્વક મોકલી આપવામાં આવે છે. આ ગાય રોજ બે લીટર દૂધ આપે છે અને એક લીટર દૂધનો ભાવ એક હજાર રૂપિયા અને તેના એક કિલો ઘીનો ભાવ પંદરથી સોળ હજાર રૂપિયા હોય છે. રિપોર્ટર હરિપ્રસાદ રાવલ.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.